દેખ તેરે સંસાર કી હાલત ક્યા હુઈ ભગવાન, કિતના બદલ ગયા ઇન્સાન. ગાંધીના ગુજરાતમાં દારૂ એક પ્રતિબંધિત વસ્તુ છે, દારૂ એક પ્રતિબંધિત પીણું છે, પરંતુ જ્યારે આ લખવામાં આવ્યું હશે કે દારૂ એ ગુજરાતમાં પ્રતિબંધિત વસ્તુ છે, પ્રતિબંધિત પીણું છે, પછી એ લખાયા પછી કદાચ એ કાગળ, કદાચ એ લખાણ એ માળિયા ઉપર ચડી ગયું હોય એવું લાગી રહ્યું છે. અને પછી આપણી પરંપરા છે ગુજરાતની કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ કાગળ, કોઈ પણ પરિપત્ર એ માળિયા ઉપર ચડી જાય એ પછી પસ્તીમાં જ જાય છે, પછી લોકો એને ભૂલી જાય છે કે આ પ્રકારનું કોઈ પરિપત્ર, આ પ્રકારનું કોઈ લખાણ, આ પ્રકારનું કોઈ કાગળ પણ આપણા ગુજરાત માટે, ગુજરાતની જનતા માટે બનાવવામાં અથવા તો લખવામાં આવ્યો છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે ગાંધીના ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત વસ્તુ છે. આજે અમદાવાદમાં પણ તમે જોયું કે એક હોટલમાંથી બિલ્ડર એ પાર્ટી આપી રહ્યો છે ને ત્યાં લગભગ 40 જેટલા કહેવાય કે યુવતી અને યુવાનો પકડાયા છે. હવે તમે એ વસ્તુ વિચારો કે દારૂની કેટલી રેલમછેલ છે ગુજરાતમાં. ચૂંટણી આવે એ ટાણે પણ દારૂ, સરપંચની ચૂંટણી હોય એ ટાણે પણ દારૂ, વિધાનસભા હોય, લોકસભા હોય, કોઈ પણ ચૂંટણી હોય, કોઈ બર્થડે પાર્ટી હોય, કોઈ બિલ્ડર હોય, કોઈ મોટા નેતાઓ હોય, એમના છોકરાઓ દારૂના લથડિયા ખાતા ઝડપતા જોવા મળે. હવે તો શરમ આવી રહી છે કે રક્ષક જ ભક્ષક બને છે અને સાથે સાથે હવે પોલીસના દીકરાઓ પણ દારૂ પીતા ઝડપાયા છે, એ પણ ગાડીમાં, અને અડધા અડધા લોકોને કચડી ખાય છે. આ મુદ્દા પર વાત એટલા માટે કરવી છે કારણ કે હવે આ મુદ્દો એક ગંભીર મુદ્દો બની ગયો છે, કારણ કે દારૂની રેલમછેલ હોવા છતાં પણ કોઈ કાર્યવાહી, કોઈ નક્કર પગલાં કેમ નહીં? વાત કરવી છે બનાસકાંઠાના પાલનપુર તાલુકાના માલણ રોડ પર નબીરાઓએ અકસ્માત સર્જ્યો છે. દારૂ પીધેલ નબીરાઓએ અકસ્માત સર્જ્યો છે. દારૂની હાલતમાં દારૂ પી ગયા હતા અને ત્યાં અકસ્માત સર્જ્યો. હાલાકી ગુજરાતમાં છાસવારે અકસ્માત થતા હોય છે, સ્વાભાવિક બાબત છે, પરંતુ દારૂ પીને જો અકસ્માત થાય તો એ શરમજનક બાબત કહી શકાય. અકસ્માતમાં 3 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માતમાં ઈજાઓ થતા પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરવી છે. અમારા સંવાદદાતા થાનાજી રાજપૂત અમારી સાથે જોડાઈ ગયા છે થરાદથી. થાનાજી, શું છે વિસ્તૃત માહિતી? કારણ કે હવે પોલીસના દીકરાઓ પણ બેફામ ગાડીઓ તો ચલાવે છે, સાથે સાથે દારૂ પીને હવે તો ગાડીઓ ચલાવે છે.
હા, ચોક્કસથી મુસ્કાનબેન, કહીશ કે બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે ક્રાઇમ ઘટનાઓ બનતી જ રહી છે અને બનાસકાંઠાનો જે તંત્ર છે એ પણ ખાડે ગયું છે, કારણ કે દિવસે ને દિવસે જે દારૂ પીને, એક કહેવત છે કે સુધરેલા બાપની બગડેલી ઓલાદો, એટલે અત્યારે જે સુધરેલા છે એમના જ દીકરાઓ અત્યારે મહેફિલ માણી અને દારૂ પી અને ગરીબ જનતાને ઠોકરે ઉડાડતા હોય છે અને આવા કિસ્સાઓ અવારનવાર બનતા હોય છે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર જે પોલીસ તંત્ર જે છે એ પોલીસ તંત્ર એકદમ અત્યારે ઘણું બધું હરકતમાં આવતું હોય છે અને બનાસકાંઠામાં સારા પણ અધિકારીઓ છે. સારા અધિકારીઓની ખરાબ અધિકારીઓની પાછળ અને ખરાબ અધિકારીઓના છોકરાઓની પાછળ સારા અધિકારીઓની પણ છબી ખરડાતી હોય છે. એટલે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના જે માલણ રોડ ઉપર જે અકસ્માત થયો છે અને એ અકસ્માતમાં 3 લોકો ગંભીર ઈજાઓ થઈ છે અને એમને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં એક શરમજનક પોલીસ માટે છે. અને આવા નબીરાઓને તો સખતમાં સખત સજા થવી જોઈએ. અને આપણા હર્ષ સંઘવી જયારે કહેતા હોય છે કે વરઘોડા કાઢવા, વરઘોડાની રિકન્સ્ટ્રક્શન કરવું પડે, તો આવા લોકોનું રિકન્સ્ટ્રક્શન કેમ નથી થતું અને આ લોકોને કેમ રિકન્સ્ટ્રક્શન કરવામાં નથી આવતું? બીજા કોઈ ગુનો કરે તો એમને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, એમના વરઘોડા કાઢવામાં આવે છે. તો શું પોલીસ માટે છૂટ છે કે એમને રિકન્સ્ટ્રક્શન કરીને એમના વરઘોડા ન કાઢવા? અને બીજું, તમે જે દારૂની રેલમછેલની વાત કરી તો જે ગુલાબસિંહે ધોનેરાની અંદર જે જાહેર સભામાં કીધું હતું અને બનાસકાંઠાના એસપી ઉપર જે આક્ષેપો મૂક્યા હતા, એ આક્ષેપોની તો મને ખ્યાલ નથી કે સાચું કે ખોટું શું, એ ગુલાબસિંહ જાણતા છે. પણ બાકી હું ચોક્કસથી કહીશ કે બનાસકાંઠા જિલ્લાની અંદર મોટા પાયે દારૂની લાઈનો ચાલે છે અને જે ભારતમાલા જે રોડ બન્યો છે ત્યાંથી એક રાજસ્થાનના શખ્સની 14 થી 15 ફોર્ચ્યુનરો રોજે રોજ ડેલી સર્વિસ નીકળે છે અને ટોલ નાકા ઉપર ફાસ્ટ ટેગ હોવાથી તેમના પણ ટોલ નાકાના દાંડિયા પણ અધર થઈ જતા હોય છે. ટોલ નાકા ઉપરથી ફાસ્ટ ટેગ હોય છે એટલે એ લોકોને કોઈ રોકટોક કરતું નથી. ત્યાં ટોલ નાકા ઉપરથી જ 14 થી 15 ફોર્ચ્યુનરો રોજે રોજ ડેલી સર્વિસ દારૂની લાઇનની ગાડીઓ નીકળતી હોય છે. કારણ કે એમને કેમ રોકવામાં નથી આવતા? દારૂના હેરાફેરી માટે ભારતમાલા રોડ એક બુટલેગરો માટે પણ સરળ બની ગયો છે અને ભારતમાલા ઉપર પણ આવી ઘણી બધી ઘટનાઓ બની ચૂકી છે કે દારૂની ગાડી વચ્ચે પણ એક લગભગ એકાદ વર્ષ પહેલા દારૂ ભરેલી ગાડીએ પલટી મારી હતી અને એક્સિડન્ટ ભયંકર થયો હતો અને ગાડીનો ડ્રાઈવર પણ મૃત્યુ પામ્યો હતો. એવા એક ટેન્કર પણ ત્યાં અને ગાડી અથડાવી હતી. આવા ઘણા બધા અને કિસ્સાઓ બનાસકાંઠામાં જોવા મળ્યા છે. અને 26મી જાન્યુઆરી ના દિવસે બનાસકાંઠાની અંદર 3 દિવસમાં 3 ગાડીઓ દારૂ ભરેલી પલટી મારી હતી. એ પણ આપણે Live24માં પણ ચલાવ્યું હતું.
બિલકુલ.
અને એવા જે માવસરી બોર્ડર ઉપરથી પણ મોટા પાયે દારૂ નીકળતો હોય છે. અને આવતા સમયમાં જે જે પણ બુટલેગરો છે, બુટલેગરોના નામ જોગ પણ જો કહેશે તો હું નામ જોગ એમના માટે કહેવા તૈયાર છું અને ગાડીના નંબરો પણ કહેવા તૈયાર છું અને કઈ ગાડી ક્યાંથી નીકળે છે એ પણ કહેવા તૈયાર છું.
જી જી
પણ જે સુધરેલા છે, જે શિક્ષણ છે, જે રક્ષક છે, એમના જ છોકરાઓ અત્યારે બનાસકાંઠાના નહીં પણ થરાદ વાવમાં પણ આવું ચાલતું હોય છે.
જી
થરાદ વાવના બ્લેક ફિલ્મ વાળી ગાડીઓ પોલીસના છોકરાઓ લઈને ફરતા હોય છે અને બ્લેક ફિલ્મ વાળી પોલીસ સ્ટાફની જ ગાડીઓ હોય છે, તો એમના કાચ કેમ ઉતારવામાં નથી આવતા? અને જાહેર જનતાના કોઈ પણ હોય તો એમના બ્લેક ફિલ્મ હોય તો એમને દંડ વસૂલવામાં આવે છે અને ખાલી ટ્રાય નામ પૂરતી જ કરવામાં આવે છે.
જી
ઉપરથી થોડું ઘણું પેસરો કે ન્યૂઝમાં ચાલી ગયું હોય એટલે 5 દાડા આગા પાછું કરી અને પાછું હતું તેનું તે જે છે તે કરતા હોય છે. પોલીસ સ્ટેશનની અંદર ડીવાયએસપી હોય, એસપી હોય કે કોઈ પણ કક્ષાનો અધિકારી હોય તો શું એની નજરે પોલીસ સ્ટાફની ગાડી નથી દેખાતી? કારણ કે પોલીસ સ્ટેશનમાં જ બ્લેક ફિલ્મ વાળી ગાડીઓ હોય છે, તો એમના માટે કોઈ કાયદો નથી અને જનતા માટે કાયદો છે.
બિલકુલ બિલકુલ
અને જે આવા એક્સિડન્ટ કરે અને આવા જે બનાસકાંઠામાં જે એક્સિડન્ટ થયો છે એ લોકોની માંગ છે કે રિકન્સ્ટ્રક્શન થવું જોઈએ અને એમનું પણ વરઘોડું નીકળવું જ જોઈએ.
બિલકુલ બિલકુલ. તો જે રીતે અમારા સંવાદદાતા જણાવી રહ્યા છે એ પ્રમાણે જે પણ બુટલેગર આપણે કહીએ, જે આપણે માફિયાઓ કહીએ, એ તમામ લોકો ફોર્ચ્યુનર ગાડી હોય, એ પછી સ્કોર્પિયો ગાડી હોય, ગમે તે ગાડી જ કેમ ના હોય, દારૂની રેલમછેલ એ રસ્તેથી થાય છે. ભારતમાલા રોડ પર એમને કીધું, નામ કેટલું મસ્ત છે રોડનું, ભારતમાલા રોડ, અને આ રોડ પર આ પ્રકારના કૃત્યો થાય એ કેટલી હદ સુધી યોગ્ય છે? સાથે સંવાદદાતાએ એવું પણ કહ્યું કે દલીલ વચ્ચે એ છે કે દરેક અધિકારીઓ એક સરખા નથી હોતા, દરેક અધિકારીઓ ખરાબ નથી, દરેક અધિકારીઓનો પરિવાર ખરાબ નથી, પરંતુ જે સુધરેલા અધિકારીઓ છે એમની બિગડી ઓલાદ છે ને એના કારણે કદાચ આ અકસ્માત સર્જાતા હોય એવી ઘટના સામે આવી. 26 જાન્યુઆરીની પણ એમને વાત કરી કે 3 જે ટ્રક છે પલટી મારી ગયા હતા, દારૂ ભરેલી ટ્રક પલટી મારી ગઈ હતી અને ઘણા લોકોના મોત પણ થાય છે. પરંતુ થાનાજી, મારો પ્રશ્ન એ છે કે આ લોકોને રોકશે કોણ? આખરે જો પોલીસ અધિકારીઓના જ છોકરાઓ આ રીતે બેફામ ગાડીઓ ચલાવે દારૂ પી પીને, તો પછી આ લોકોને રોકવા સરકાર આવવાની નથી, આ લોકોને રોકવા હર્ષ સંઘવી સાહેબ નથી આવવાના, આ બધા લોકોને રોકવા ભૂપેન્દ્ર સાહેબ નથી આવવાના, તો આ લોકોને સ્થાનિક પોલીસ નહીં રોકે તો પછી કોણ રોકશે? સવાલ છે થાનાજી.
પુષ્કળ કોઈ નહીં રોકે, કારણ કે જો સંઘવી નથી આવવાના, તમે કહ્યું કે મુખ્યમંત્રી નથી આવવાના, બરોબર વાત સાચી છે કે એ લોકો નહીં આવે ને એ લોકો જો પોલીસ ઉપર પ્રેશર નહીં રાખે અને પોલીસને જો કાબુમાં નહીં રાખે અને પોલીસ જો આ કાર્ય નહીં કરે તો આમ જનતા, ગરીબ જનતા અને રસ્તે ચાલતા મરતા રહેશે કીડી મકોડાઓની જેમ અને તમાશા દેખતા રહેશે, અને જે જવાના છે એ તો બિચારા જતા જ રહેશે અને એમનો પરિવાર અડતો રહેશે.
ભૂપેન્દ્ર સાહેબ નથી આવવાના. જી
તો આ લોકોને રોકવા માટે જો સરકાર આગળ નહીં આવે તો એક દિવસ જનતા પણ આગળ આવશે અને જનતા પણ ચકાજામ કરશે એવું પણ દેખાઈ રહ્યું છે.
જી જી થાનાજી, આપે વિસ્તૃત માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને આ માટે જે પણ અપડેટ્સ હોય એ તમે Live24 ન્યૂઝને આપતા રહો એવી આશા. થાનાજી, આભાર આપનો વિસ્તૃત માહિતી માટે. જે રીતે અમારા સંવાદદાતા થાનાજી રાજપૂતે જણાવ્યું કે ભૂપેન્દ્ર સાહેબ અહીંયા નથી આવવાના, હર્ષ સંઘવી સાહેબ અહીંયા જોવા નથી આવવાના, પરંતુ હર્ષ સંઘવી સાહેબની આ બહાદુર પોલીસ, આ સિંગમ પોલીસ પર કદાચ જો એ કંટ્રોલ કરે અને જો કદાચ કંટ્રોલ કરેલી પોલીસ કદાચ એ વિસ્તારમાં શોધવા નીકળે કે ભાઈ કોણ લાવી રહ્યું છે દારૂ, ક્યાંથી આવી રહ્યું છે દારૂ, કોણ દારૂનું વેચાણ કરી રહ્યું છે, જો અને તો જ આ નબીરાઓને ખબર પડશે. બાકી તો જેમ સંવાદદાતાએ કહ્યું કે કીડીઓના જેમ જનતા મરતી રહેશે, આ બધા તમાશા જોતા રહેશે, એ બધું આપણે જોઈએ છે. જુઓ ગંભીરાનો બ્રિજ અકસ્માત, લોકો મરે, આપણે બધાએ શું કર્યું? મેં સમાચારો આપ્યા, તમે મારા સમાચારો સાંભળ્યા, બીજી ચેનલના પણ સમાચારો સાંભળ્યા હતા.
આપણે ફક્ત એ જોયું કે 5,50,000ની સહાય કરવામાં આવી, પણ આપણે એ દર્દ અને એ લાગણીઓ આપણે પરિવારની ન સમજી શક્યા, કારણ કે આપણે એક હોદ્દા પર બેઠેલા વ્યક્તિઓ છીએ. એટલે આપણે ફક્ત લાગણીઓનો વ્યવહાર કરી શકીએ, જે અનુભૂતિ છે એ પરિવાર જ કરી શકે. એટલે કે આ જો નબીરાઓ નહીં સુધરે, આ સત્તાધિકારો નહીં સુધરે, જે પ્રતિનિધિઓ છે નહીં સુધરે, તો પછી જનતા કીડીના જેમ મરવાની છે અને આપણે બધાને આમ નામ તમાશા જોવાના છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.